લોકસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે ત્યારે ગુજરાતની જામનગર બેઠક પર પૂનમ માડમે જીતની હેટ્રિક લગાવી છે. તમને જણાવી દઈએ કે પૂનમ માડમને છ લાખ સત્તર હજાર આઠસો ને ચાર મતો મળ્યા છે, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર જેપી મારવિયાને ત્રણ લાખ એંસી હજાર આઠસો ને ચોપન મતો મળ્યા છે. આ સાથે પૂનમ માડમને બે લાખ છત્રીસ હજાર નવસો ને નેવું મતોની લીડ મળી છે. જંગી લીડથી જીતાડવા બદલ હાલારની જનતા તથા પક્ષના કાર્યકર્તાઓનો પૂનમબેન માડમે આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે જામનગરની બેઠક પર અગાઉ પણ બે હજાર ઓગણીસ અને બે હજાર ચૌદમાં પૂનમ માડમ લડી ચૂક્યા છે.
સૌ પહેલાં તો હું હાલારના સર્વે નાગરિકોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે સમગ્ર સંસદીય ક્ષેત્રમાં એમના નેતૃત્વમાં જે પ્રકારે આજ સુધી કામો થયા છે, જે રીતે વિકાસ યાત્રા આખા હાલારની આગળ વધી છે, એના પર પુનઃ વિશ્વાસ કરી અને સર્વે નાગરિકોએ પુનઃ પોતે ઉમેદવાર હોય એ પ્રકારની લડત કરી અને નાગરિકોએ આજે પરિણામ શક્ય કર્યું છે, એ બદલ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને, સર્વે કાર્યકર્તાઓએ જેને રાત દિવસ એક કરી અને આ પરિણામમાં ખૂબ જ માટે જહેમત ઉઠાવી છે, એ તમામને હૃદયપૂર્વકના વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ જીતનો જો સાચો જસ કોઈને આપી શકીએ તો હાલારના સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓને હું આ જસ આપું છું. એમના લીધે જ આ પરિણામ શક્ય થયું છે. આટલી અફવા, આટલા સંઘર્ષ મય વાતાવરણમાં પણ જે સારી રીતે બધાએ વિશ્વાસ રાખી અને મજબૂતીથી લડત આપી, એના લીધે આ પરિણામ શક્ય થયું છે. ત્યારે પુનઃ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને, સર્વે કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના વંદન કરી આ જીત એમને સમર્પિત કરું છું અને